પોરબંદરના સુદામા ચોક ખાતે આવેલ પૌરાણિક ભગવાન જગન્નાથજીનું જે મંદિર છે ત્યાં આજે જ્યેષ્ઠ સુદ પૂનમના દિવસે જે જળાભિષેક છે તે કરવામાં આવ્યો હતો. મહત્ત્વની વાત છે કે છેલ્લા ઘણા વર્ષોથી જે રીતે જ્યેષ્ઠ સુદ પૂનમના દિવસે જળયાત્રા છે તે જળયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે અને આજથી એવું કહેવામાં આવે છે કે ભગવાન જે છે તે 15 દિવસ માટે તેમના મોસાળે જાય છે અને ત્યારબાદ અષાઢી બીજના દિવસે ભગવાન જે છે તે નગરચર્યાએ નીકળી અને જે ભાવિકો છે તેઓને દર્શન આપે છે. આજે પોરબંદરમાં જે દર્શનાર્થીઓ જે છે તેઓએ મંદિરે આવી અને ભગવાન જગન્નાથજીને જે જળાભિષેક છે તે કરી અને ધન્યતા અનુભવી હતી.
આજના દિવસે જગન્નાથજીને આપણે જળાભિષેક કરવામાં આવે છે. વહેલી સવારથી જ ભગવાનને નૂતન ધ્વજારોહણ બાદ, ભગવાનની પૂજા વિધિ કર્યા બાદ ભક્તો માટે આપણે જળાભિષેક ખોલવામાં આવે છે અને બધા શ્રદ્ધાળુઓ આવે છે અને ભગવાન જગન્નાથજીને જળ ચડાવી અને આશીર્વચન માંગે છે. આ આજના દિવસ બાદ હવે 15 દિવસ માટે ભગવાન મોસાળ પક્ષમાં તેના મામાને ત્યાં જશે, એટલે 15 દિવસ માટે આપણે ભગવાનના દર્શન નહીં થઈ શકે. અને 15 દિવસ બાદ, એટલે કે અષાઢ સુદ બીજના દિવસે, અષાઢી બીજના દિવસે ભગવાન નગરચર્યાએ નીકળે છે અને બધા ભક્તોને દર્શન આપે છે. ભગવાન જગન્નાથજીની તો ઘણી બધી યાત્રાઓ હોય છે, પણ અષાઢી બીજ જે રથયાત્રા હોય છે એ મહત્વની છે. પણ અષાઢી બીજનો પાવન જે ઉત્સવ છે એ જળયાત્રા અને તેનાથી જ શરૂઆત થાય છે. એટલે આજનો દિવસ એટલા માટે મહત્વ હોય છે અને ભગવાન માટે સારા વરસાદની પણ કામના કરવામાં આવે છે.